તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે છવ્વીસ છ બે હજાર પચીસને વાર છે, તો વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ લસણની વાત કરીએ તો લસણની હરાજી છાપરા નંબર નવમાં પિલર નંબર સોળથી એક તરફ હાલ કામકાજ આજે હરાજીનું થયેલ છે અને હાલ જોઈ શકો છો અત્યારે તોલના કામકાજ પણ ચાલુ છે. હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહીએ, જણાવી દઈએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે મીડિયમ ક્વોલિટી, સારી ક્વોલિટી અથવા કડિયુંના બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો દેશી લસણ મીડિયમ ક્વોલિટી આઠસો ને પાસઠમાં વેચાણું, આઠસો પાસઠ રૂપિયા. तो देखिए मीडियम क्वालिटी है, देसी लहसुन है, आठ सौ पैंसठ रुपये में बिका है बीस किलो का रेट आठ सौ पैंसठ रुपये। मीडियम क्वालिटी है, मीडियम क्वालिटी। જોઈ લ્યો આ દેશી મીડિયમ ક્વોલિટી है, રાસબંધ માલ. ને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે આઠસો ને પંચાવન રૂપિયા. तो देखिए ये भी देसी मीडियम क्वालिटी है, रासबंद क्वालिटी है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ पचपन रुपये, बीस किलो का रेट आठ सौ पचपन। જોઈ લ્યો આ મીડિયમ ક્વોલિટી, હાવ ઝીણો ક્વોલિટી જોઈ લ્યો, પડદા વગરનો માલ, રાસબંધ ક્વોલિટી, સાતસો ને પાસઠ રૂપિયા વેચાણું છે, સાતસો ને પાસઠ વીસ કિલોનો ભાવ. देखिए अभी मीडियम क्वालिटी है, बिना पर्दे वाला माल है, छोटी साइज दोनों साथ में ही है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ सात सौ पैंसठ रुपये, बीस किलो का रेट। જોઈ લ્યો આ દેશી મીડિયમ ક્વોલિટી હો, લાડુ હોય છે ભેગો ને ક્વોલિટી મીડિયમ ભેગી છે. આનો ભાવ તમને જણાવું તો આઠસો ને પંચોતેર રૂપિયામાં વેચાણું, આઠસો પંચોતેર રૂપિયા. तो देखिए अभी देसी माल है, लड्डू और मीडियम दोनों साथ में ही क्वालिटी है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ आठ सौ पचहत्तर रुपये, बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है। તો જોઈ લ્યો દેશી લસણ, આ મીડિયમ ક્વોલિટી છે, ઝીણી ક્વોલિટી જોઈ લ્યો, સાતસો ને પંચ્યાસી રૂપિયામાં વેચાણું, સાતસો પંચ્યાસી રૂપિયામાં. મીડિયમ ક્વોલિટી છે, રાસબંધ માલ છે. આજે જાજા માલ આવા મીડિયમ ક્વોલિટી વધારે વેચાણા છે, સારો માલ આજે ઓછો આવ્યો છે ગોંડલ માર્કેટમાં. तो देखिए अभी मीडियम क्वालिटी है, सात सौ पचासी रुपये में बिका है, बीस किलो का रेट सात सौ पचासी रुपये में। और आज ज़्यादातर मीडियम क्वालिटी आई है, रासबंद माल ही। लड्डू का आज कमी आवक हुआ है। જોઈ લ્યો એમપીનો માલો, ફૂલ લાડવો ટાઈપ જોઈ લ્યો, બારસો ને એકમાં વેચાણું છે, બારસો ને એક. तो देखिए एमपी का माल है, लड्डू टाइप माल है, गुलाबी पत्ती वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ बारह सौ एक रुपये में बिका, बीस किलो बारह सौ एक रुपये।